નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે આપણે જોઈશું ચાર અને પાંચ માર્ચ બે હજાર ઓગણીસના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે, જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. પ્રશ્ન, અમદાવાદમાં મેટ્રોના પ્રથમ ફેઝનું ઉદ્ઘાટન એ કોના હસ્તે કરવામાં આવ્યું? તો આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ બનશે, નરેન્દ્રભાઈ મોદી. આપ ઇમેજમાં જોઈ શકો છો, વડાપ્રધાન લીલી ઝંડી બતાવીને મેટ્રોના પ્રથમ ફેઝનું ઉદ્ઘાટન કરી રહ્યા છે અને આ વસ્ત્રાલથી એપરલ પાર્ક સુધી કુલ સાડા છ કિલોમીટર મેટ્રો ટ્રેનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને વડાપ્રધાન, મુખ્યમંત્રી અને ડેપ્યુટી સીએમએ મુસાફરી પણ કરી હતી. હવે જ્યારે વડાપ્રધાન આપણા રાજ્યની બે દિવસની મુલાકાતે હતા ત્યારે તેઓને જુદા જુદા કાર્યક્રમોમાં ભાગ લેવાનું થયું હતું. તો આપણે જાણીએ તેના વિશે. તો વડાપ્રધાન મોદી એ ગુજરાતની બે દિવસની યાત્રાએ આવી પહોંચ્યા હતા ગઈકાલે અને ગુજરાત યાત્રાની શરૂઆત તેમણે સૌરાષ્ટ્રના જામનગર ખાતેથી કરી હતી અને જામનગરમાં મેડિકલ કોલેજ કેમ્પસમાં હોસ્પિટલ ઇમારતનું તેમણે ઉદ્ઘાટન પણ કર્યું હતું. અને આ ઉપરાંત જોઈએ તો પીએમ મોદીએ સૌની યોજનાનું લોકાર્પણ પણ કર્યું હતું જામનગર ખાતે, જેમાં રણજીત સાગર ડેમમાં અને ન્યારી ડેમમાં નર્મદાનું પાણી પહોંચાડવામાં આવશે. આ ઉપરાંત જોડિયા ખાતે તૈયાર થનાર ડી સિલેશન પ્લાન્ટનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એ ઉપરાંત જોઈએ જામનગરમાં તો ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ દેશને સમર્પિત કરી અને જેમાં સાતસો ને પચાસ બેડની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જામનગરમાં પીજી હોસ્પિટલનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જામનગર બાદ નરેન્દ્રભાઈ મોદી એ જાસપુર ખાતે ઉમિયાધામના ભૂમિપૂજન કાર્યક્રમમાં હાજરી આપવા માટે આવી પહોંચ્યા હતા અને મંદિરના પ્રોજેક્ટ અંગે માહિતી મેળવીને સભા સ્થળે પણ તેઓ પહોંચ્યા હતા. સભા સ્થળ પર લાખોની સંખ્યામાં પાટીદાર સમુદાયના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આ ભૂમિપૂજન કાર્યક્રમમાં મુખ્યમંત્રી રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા અને વિશ્વ ઉમિયાધામના ટોચના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. છ મહિના બાદ વિદેશની ધરતી ઉપર જઈને જનજાગૃતિ કાર્યક્રમ યોજવા ઉમિયાધામની તૈયારી છે. આ ઉપરાંત છસો ને પચાસ વીઘામાં ઉમિયાનગરનું નિર્માણ કરવાની જાહેરાત કરવામાં આવી. ઉમિયાધામના કાર્યક્રમ બાદ મોદી અમદાવાદમાં મેટ્રોના ઉદ્ઘાટન માટે પહોંચ્યા હતા. ત્યાં તેમણે મેટ્રોના પ્રથમ ફેઝનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને અમદાવાદમાં બીજા તબક્કા માટે શિલાન્યાસની પણ વિધિ કરવામાં આવી. પ્રથમ તબક્કાના ઉદ્ઘાટન બાદ મોદી, રૂપાણી તથા નીતિનભાઈ પટેલે મેટ્રોની મુસાફરી કરી હતી. મેટ્રોના લોકાર્પણ બાદ વડાપ્રધાન અમદાવાદના અસારવામાં સિવિલ હોસ્પિટલમાં વિવિધ કાર્યક્રમમાં ભાગ લેવા પહોંચ્યા હતા અને સિવિલમાં બારસો બેડની ચાર બિલ્ડિંગનું ઉદ્ઘાટન કર્યું તેમણે અને ન્યૂ સિવિલ હોસ્પિટલનું એક હજાર ચારસો ને પચાસ કરોડના ખર્ચે રિનોવેશન કરવામાં આવ્યું છે. એકસો દસ એકર જમીનમાં બનેલી હોસ્પિટલમાં હાર્ટ, કિડની, આંખ, ડેન્ટલ અને કેન્સર જેવા સ્પેશિયાલિસ્ટ વિભાગો બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો નરેન્દ્રભાઈ મોદીએ આણંદ ગોધરા રેલવે લાઇનનું ડિજિટલ શિલાન્યાસ કર્યો હતો, જ્યાં ત્રણસો ને ત્રીસ કરોડના ખર્ચે બનેલી પાટણથી ભીલડીની નવી રેલ લાઇનને પણ લીલી ઝંડી આપી અને શરૂઆત કરવામાં આવી હતી. તથા લોથલની વાત કરીએ તો લોથલ ગુજરાતમાં ચારસો ને નેવ્યાસી કરોડના ખર્ચે બનાવેલ નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આની સાથે સાથે આપણે જાણી લઈએ કે શું છે નવી સિવિલની સુવિધાઓ. તો બારસો બેડની સુવિધા કરવામાં આવી છે આ નવી સિવિલ હોસ્પિટલમાં અને તમામ પ્રકારની સુપર સ્પેશિયાલિસ્ટ સુવિધાઓથી સજ્જ છે આ હોસ્પિટલ. એક જ કેમ્પસમાં સાત હજાર પથારી ધરાવતું દેશનું પ્રથમ કેમ્પસ બની ગયું છે આ. દર્દીઓને લેટેસ્ટ ટેકનોલોજીથી સારવાર કરવામાં આવશે અને કેન્સર હોસ્પિટલમાં બેડની સંખ્યા વધારીને એક હજાર કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે તાજેતરમાં જ પ્લાસ્ટિક મુક્ત ભારતનું ગીત એ કોણે લોન્ચ કર્યું છે?
તો આ ગીત લોન્ચ કરવામાં આવ્યું છે હર્ષવર્ધનસિંહ દ્વારા, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે. ડૉક્ટર હર્ષવર્ધનસિંહ એ કેન્દ્રીય પર્યાવરણ મંત્રી છે અને તેમને બે હજાર બાવીસ સુધી બે હજાર ને બાવીસ સુધી ભારતને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટેના અભિયાન અંતર્ગત એક ગીત લોન્ચ કર્યું છે. હવે જાણીએ કે આ ગીત એ કોને ગાયું છે. તો આ જે ગીત લોન્ચ કરવામાં આવ્યું છે ડૉક્ટર હર્ષવર્ધનસિંહ દ્વારા, તે ગીત એ પંડિત દીનદયાળ ઉપાધ્યાય સ્મૃતિ મંચ દ્વારા ગાવામાં આવેલું છે. અહીંયાથી એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય છે આપણા માટે કે ભારતે ક્યાર સુધીમાં પ્લાસ્ટિક મુક્ત કરવાનું લક્ષ્ય રાખવામાં આવેલું છે? તો ભારતને વર્ષ બે હજાર ને બાવીસ સુધી પ્લાસ્ટિક મુક્ત કરવાનું લક્ષ્ય રાખવામાં આવેલું છે. તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટે હરિયાણાના કયા જિલ્લામાં એમ્સની મંજૂરી આપી છે? તો તાજેતરમાં જ કેન્દ્રીય કેબિનેટે હરિયાણાના રેવાડી જિલ્લામાં એમ્સ બનાવવાની મંજૂરી આપી છે. આ રેવાડી જિલ્લામાં પણ ગામનું નામ છે મનેથી. આ મનેથી ગામની અંદર એમ્સ બનાવવામાં આવશે એવી મંજૂરી આપવામાં આવી છે તાજેતરમાં જ કેન્દ્રીય કેબિનેટ દ્વારા. સૌથી પહેલાં આપણે જાણીએ કે એમ્સનું ફૂલ ફોર્મ શું થાય છે. તો આપ ઇમેજમાં જોઈ શકો છો કે એમ્સનું full form All India Institute of Medical Sciences અને આ એમ્સ બનાવવાની મંજૂરી આપવામાં આવી છે હરિયાણા રાજ્યમાં. તો આપ મેપમાં દેખો, આ છે હરિયાણા રાજ્ય, કે હરિયાણા રાજ્યનું કેપિટલ શું છે? તો કેપિટલનું નામ છે ચંદીગઢ અને મુખ્યમંત્રીનું નામ શું છે? તો મનોહરલાલ ખટ્ટર. ગવર્નર કોણ છે? તો સત્યદેવ નારાયણ આર્ય એ હરિયાણા રાજ્યના ગવર્નર છે. ત્યારબાદ પ્રશ્ન જોઈએ કે કયા ટેનિસ ખેલાડીએ પોતાના કરિયરનું સોમું ટાઇટલ જીત્યું છે તાજેતરમાં જ? તો તે ટેનિસ ખેલાડીનું નામ છે રોજર ફેડરર, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે, રોજર ફેડરર. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે રોજર ફેડરર અને તેમને તાજેતરમાં જ પોતાના કરિયરનું સોમું ટાઇટલ જીત્યું છે અને આ રીતે સોમું ટાઇટલ જીતનાર આ વિશ્વના બીજા ખેલાડી બની ગયા છે રોજર ફેડરર. આ ખિતાબ તેમના પહેલાં જીમ્મી કોર્નર્સે પણ જીતેલો છે અને જીમ્મી કોર્નર્સે કરિયરમાં એકસો ને નવ ટાઇટલ જીતેલા છે, જ્યારે રોજર ફેડરરે સો. હવે વધુ તેઓ દસ ટાઇટલ જીતશે તો વિશ્વના નંબર વન ખેલાડી બની જશે તેઓ ટેનિસના.
કેન્દ્ર સરકારે ક્યાં દિવ્યાંગ ખેલ કેન્દ્ર સ્થાપવાની મંજૂરી આપી છે તાજેતરમાં જ? તો આ દિવ્યાંગ ખેલ કેન્દ્ર સ્થાપવાની મંજૂરી આપવામાં આવી છે ગ્વાલિયર ખાતે, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે, ગ્વાલિયર. હવે આપણે જાણીએ કે આ ગ્વાલિયર સિટી એ કયા રાજ્યમાં આવેલી છે? તો ગ્વાલિયર સિટી આવેલી છે મધ્યપ્રદેશમાં. તો આપ મેપમાં દેખો, આ છે મધ્યપ્રદેશ રાજ્ય અને મધ્યપ્રદેશ રાજ્યની બોર્ડર એ ભારતના પાંચ રાજ્યોથી જોડાયેલી છે. કયા કયા તે પાંચ રાજ્યો છે? મહારાષ્ટ્ર, ત્યારબાદ છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ગુજરાત. આ પાંચ રાજ્યો સાથે તેની બોર્ડર એ જોડાયેલી છે. ક્ષેત્રફળની રીતે જોઈએ આપણે તો મધ્યપ્રદેશ એ બીજા ક્રમનું રાજ્ય છે અને વસ્તીની રીતે જોઈએ તો પાંચમા ક્રમનું રાજ્ય છે. અને મધ્યપ્રદેશનું કેપિટલ છે ભોપાલ. મુખ્યમંત્રીનું નામ છે કમલનાથ અને ગવર્નર છે આનંદીબેન પટેલ. અને આનંદીબેન પટેલ પાસે છત્તીસગઢ રાજ્યનો પણ વધારાનો ચાર્જ છે ગવર્નર તરીકેનો. લોકસભાની ઓગણત્રીસ સીટ આવેલી છે, રાજ્યસભાની અગિયાર અને વિધાનસભાની બસો ને ત્રીસ સીટ આવેલી છે મધ્યપ્રદેશ રાજ્યમાં. તો હવે આપણે જાણીએ કે મધ્યપ્રદેશ રાજ્યમાં કયા કયા મહત્ત્વના નેશનલ પાર્ક આવેલા છે. તો આપ જોઈ શકો છો અહીંયા સ્ક્રીન પર લખેલા છે બાંધવગઢ નેશનલ પાર્ક કે જેની સ્થાપના થઈ હતી ઓગણીસો ને અડસઠમાં, અવશેષો રાષ્ટ્રીય ઉદ્યાન, કાન્હા નેશનલ પાર્ક ઘણીવાર એક્ઝામમાં પૂછાયેલું છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આપના માટે, માધવ રાષ્ટ્રીય ઉદ્યાન, પન્ના નેશનલ પાર્ક એ પણ મધ્યપ્રદેશમાં આવેલો છે. અને એ ઉપરાંત આપણે જોઈએ તો પેંચ, જે પ્રિયદર્શની રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે પણ જાણીતું છે, સંજય રાષ્ટ્રીય ઉદ્યાન, સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન, વાન વિહાર રાષ્ટ્રીય ઉદ્યાન એ પણ મધ્યપ્રદેશમાં આવેલું છે, ડાયનાસોર રાષ્ટ્રીય ઉદ્યાન. આમ કુલ ટોટલ દસ રાષ્ટ્રીય ઉદ્યાન એ મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલા છે. અહીંયા જે ઉલ્લેખ છે પેંચ રાષ્ટ્રીય ઉદ્યાન, આ પેંચ રાષ્ટ્રીય ઉદ્યાન એ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર એમ બંને રાજ્યોમાં આવે છે તેનો વિસ્તાર. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં મૈનામતી મૈત્રી અભ્યાસ બે હજાર ને ઓગણીસ એ ભારત અને કયા દેશ વચ્ચે આયોજિત થયો હતો? તો મૈનામતી મૈત્રી અભ્યાસ બે હજાર ઓગણીસ એ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે, ભારત અને બાંગ્લાદેશ. આ અભ્યાસ બીએસએફ, અને બીજીબી. બીએસએફનો મતલબ થશે બોર્ડર સિક્યુરિટી ફોર્સ અને બીજીબીનો મતલબ થશે બોર્ડર ગાર્ડ બાંગ્લાદેશ. આ બંને વચ્ચે આયોજિત કરવામાં આવ્યો હતો આ મૈનામતી મૈત્રી અભ્યાસ બે હજાર ને ઓગણીસ. ક્યાં આયોજિત કરવામાં આવ્યો હતો? તો ત્રિપુરા રાજ્ય અને બાંગ્લાદેશની બોર્ડર છે ત્યાં આ અભ્યાસનું આયોજન થયું હતું અને ત્રિદિવસીય આ અભ્યાસ હતો અને જેનું સમાપન અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ થયું હતું. હવે આની સાથે સાથે આપણે વાત કરી દઈએ કે થોડા દિવસો પહેલાં સંપ્રતિ બે હજાર ઓગણીસ અભ્યાસ પણ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે શરૂ થયો હતો અને તે કયા સ્થળે યોજાયો હતો? તો તે બાંગ્લાદેશના તાંગેલમાં, બાંગ્લાદેશના તાંગેલ તાંગેલ નામના સ્થળે તે યોજાયો હતો સંપ્રતિ બે હજાર ઓગણીસ અભ્યાસ. અને આ અભ્યાસનું નામ છે મૈનામતી મૈત્રી અભ્યાસ, જે ત્રિપુરા અને બાંગ્લાદેશની બોર્ડર છે ત્યાં યોજાયો છે. હવે આપણે જાણી લઈએ કે બે હજાર ઓગણીસમાં કયા કયા મહત્ત્વના જે અભ્યાસ છે તે યોજાયા છે. તો વાયુશક્તિ અભ્યાસ બે હજાર ઓગણીસનું તાજેતરમાં જ રાજસ્થાનના જેસલમેર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. એ ઉપરાંત કોબરા ગોલ્ડ સૈન્ય અભ્યાસ થાઇલેન્ડમાં આયોજિત કરવામાં આવ્યું હતું અને અમન બે હજાર ઓગણીસ કરાચી ખાતે, કે જે પાકિસ્તાનમાં આવેલું છે, ત્યાં તેનું આયોજન કરવામાં આવ્યું હતું. બાંગ્લાદેશ સાથે મૈનામતી મૈત્રી અભ્યાસ બે હજાર ઓગણીસનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપ મેપમાં દેખો, આ છે બાંગ્લાદેશ અને આ છે ત્રિપુરા રાજ્ય. તો આ બંનેની બોર્ડર પર આ મૈનામતી મૈત્રી અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું છે બે હજાર ઓગણીસ. બાંગ્લાદેશના કેપિટલનું નામ છે ઢાકા અને કરન્સી છે ટાકા, કરન્સી છે ટાકા. જ્યારે પ્રેસિડેન્ટનું નામ છે અબ્દુલ હમીદ અને વડાપ્રધાનનું નામ છે શેખ હસીના, કે જેઓ ચાર વાર બાંગ્લાદેશના વડાપ્રધાન બન્યા છે. હવે આપણે જાણીએ કે બાંગ્લાદેશનું જૂનું નામ શું છે. તો બાંગ્લાદેશનું જૂનું નામ છે ઈસ્ટ પાકિસ્તાન. અને અન્ય એક માહિતી મેળવી લઈએ આપણે અહીંયાથી કે કયા દેશમાંથી અલગ થઈને ઓગણીસો ને એકોતેરમાં બાંગ્લાદેશનું નિર્માણ થયું હતું. તો પાકિસ્તાનમાંથી અલગ થઈને વર્ષ ઓગણીસો ને એકોતેરમાં આ બાંગ્લાદેશનું નિર્માણ થયું હતું. અન્ય એક વાત જાણી લઈએ કે બિમસ્ટેકનું હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? તો બિમસ્ટેક જે છે તેનું હેડક્વાર્ટર્સ આવેલું છે ઢાકા ખાતે, જે બાંગ્લાદેશનું કેપિટલ છે ત્યાં જ બિમસ્ટેકનું પણ હેડક્વાર્ટર્સ આવેલું છે ઢાકામાં.
વિશ્વ વન્યજીવ દિવસ એ ક્યારે મનાવાયો? તો વિશ્વ વન્યજીવ દિવસ મનાવવામાં આવ્યો છે ત્રણ માર્ચના રોજ, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ બનશે, ત્રણ માર્ચ. દુનિયામાં જેટલા પણ વન્યજીવ છે તેના વિશે લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે દર વર્ષે ત્રણ માર્ચના રોજ વિશ્વ વન્યજીવ દિવસ મનાવવામાં આવે છે, વિશ્વ વન્યજીવ દિવસ મનાવવામાં આવે છે. અને આ વર્ષે થીમ હતી life below water for people and planet. ફરીથી યાદ કરી લેજો, આ વર્ષની થીમ હતી life below water for people and planet, એ બે હજાર ને ઓગણીસની થીમ હતી. તાજેતરમાં જ મિસાઇલ સિસ્ટમ એવોર્ડ બે હજાર ઓગણીસથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો મિસાઇલ સિસ્ટમ એવોર્ડ બે હજાર ઓગણીસથી સન્માનિત કરવામાં આવે છે ડીઆરડીઓના ચેરમેન છે જેઓ જી સતીશ રેડ્ડીને. ઓપ્શન એ એ સાચો જવાબ બનશે, જી સતીશ રેડ્ડી. તેમને મિસાઇલ સિસ્ટમના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ યોગદાન આપવા બદલ મિસાઇલ સિસ્ટમ એવોર્ડ બે હજાર ઓગણીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે જી સતીશ રેડ્ડી કે જેઓ ડીઆરડીઓના ચેરમેન છે અને તેમને તાજેતરમાં જ મિસાઇલ સિસ્ટમ એવોર્ડ બે હજાર ઓગણીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ અહીંયા ઓપ્શન બી જે આપવામાં આવ્યું છે દિવ્યા કર્નાડ. દિવ્યા કર્નાડ કે જેઓને તાજેતરમાં જ ફ્યુચર ફોર નેચર એવોર્ડ મળ્યો હતો. ખાસ યાદ રાખી દેજો, દિવ્યા કર્નાડને ફ્યુચર ફોર નેચર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અને ત્યારબાદ જે ઓપ્શન છે ઓપ્શન સી ઉમાનાથ સિંહ. તો ઉમાનાથ સિંહ આપણે તાજેતરમાં જ આ નામ સાંભળેલું હશે કે જેઓને નાગાલેન્ડના પ્રથમ લોકાયુક્ત બનાવવામાં આવ્યા છે. કયા રાજ્યમાં? નાગાલેન્ડ રાજ્યના પ્રથમ લોકાયુક્ત બનાવવામાં આવ્યા છે ઉમાનાથ સિંહને. ત્યારબાદ ઓપ્શન ડી જે છે સુષ્મા સ્વરાજ કે જેઓ ભારતના વિદેશ મંત્રી છે અને તેમને તાજેતરમાં જ સ્પેનના ગ્રેન્ડ ક્રોસ ઓફ ઓર્ડરથી સન્માનિત કરવામાં આવ્યા છે. ફરીથી યાદ રાખી દેજો, સ્પેનના ગ્રેન્ડ ક્રોસ ઓફ ઓર્ડર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કેન્દ્રીય કેબિનેટે કેટલા વર્ષની ઉંમર થવા પર બાળકોના આધાર કાર્ડ રદ કરવાનો અધિકાર આપવાવાળા અધ્યાદેશને મંજૂરી આપી છે? તો જવાબ આવશે ઓપ્શન ડી અઢાર વર્ષ. તાજેતરમાં જ વડાપ્રધાનની અધ્યક્ષતામાં બેઠક મળી હતી અને આ બેઠકમાં અધ્યાદેશ મુજબ બેંક એકાઉન્ટ ખોલવા માટે અને સિમ કાર્ડ ખરીદવા માટે આધાર કાર્ડની અનિવાર્યતાને ખતમ કરીને સ્વૈચ્છિક મંજૂરી આપતો અધ્યાદેશ બહાર પાડવામાં આવ્યો છે.
વીડિયો જો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને આપની જોડે વોટ્સઅપ પર કે ફેસબુક પર સ્ટડી રિલેટેડ જેટલા પણ એજ્યુકેશનલ ગ્રુપ હોય તેમાં આપ આ વિડીયોને શેર કરજો કે જેથી આપના અન્ય મિત્રો સુધી પણ પહોંચી શકે. હવે જોઈએ આપણે વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. અમદાવાદમાં મેટ્રોના પ્રથમ ફેઝનું ઉદ્ઘાટન એ કોના હસ્તે કરવામાં આવ્યું છે? અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે.